તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. અને આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને આજે તો બહાર ઠંડી છે બહુ, અને મમ્મી આજે જો બારવાળામાં સાફ કરે છે વહેલા વહેલા, અને એમાં અનિલ કાકાના બૂટ પહેરી દીધા હી. Mummy, good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી?
ચા પીના આવા આવા.
મસ્ત સૂરજ ઉગી ગયો હો. ગાઈસ, આપણે તો ઘરમાં તો આવી ગયા ને હોય તો ભાઈ તો ઊંઘી હજુ. અને ભાભી બનાવતા હતા મેથ્યા. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી? ગાઈસ, આપણે તો આ હતા અનિલ કાકાના ધાબા પર ને અનિલ કાકા હોય બેઠા છે. Good morning.
Morning, જય માતાજી.
ચા પી લીધી?
ચા પી લીધી.
કમે જવાનું છે?
હવે કોમું ટિફિન ભરાય તો હવે કોમું જઈએ.
તો ગાઈસ, આટલે તો ટિફિન ભરાવાનું ચાલુ છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી?
હો, ચા પી નાખી, ટિફિન ભરી હવે.
અને આવું દજવાડ નાખ્યું મેક આવો.
ખીચડી વઘારી તો દાજી. રોજ રોજ એવું ના.
તો ગાઈસ, સવાર સવારમાં અમની બાર રમી. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી? હું રમો તમે?
હજી કરો તો.
આ આ તો મારું હ.
તે તે મને આપી તો ખબર હે, પેલા ત્યારે કેટલી વાર થઈ ગઈ.
ઓવ.
કેટલા દા થઈ ગયા.
આપણે તો આવી જાય પેલા ઘેર. હવે તો છોકરો રમી હી. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી?
હા.
Good morning Aarav.
Good morning, જય માતાજી.
ચા પી લીધી તમે?
ઓવર.
ટ્યુશન નહીં જવાનું ચાણ?
નવ વાગે.
તો ગાઈસ, આપણે આવી જાય ઘરમાં અને તો નાસ્તા પાણી ચાલુ છે. નાસ્તા પાણી. ગુડ મોર્નિંગ કાકા.
મોર્નિંગ, જય માતાજી.
ચા પી લીધી?
હવે ના, ચાલુ બીજા આપણે તો હજુ ચાલુ છે આમ.
જીંગોળ.
કાકા.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હવ, ચા પીને હવે ટિફિન ભરીએ. તમે પીને આયા?
હવ, પીને આવ્યો. તો ગાઈસ, આપણે પાછળ આવી જતા ને હોય તો જો દાદી લુગડો ધોવા બેઠા. દાદીની ડ્યુટી પકડાયેલી નહીં દાદી? Good morning. ઉધરસ ચડી. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ચા પાણી કર્યો અને મારો ઘર ધોવા બેઠો છે.
હા, કવે જવાનું હ?
બધા તો ઘેર છે.
એવું.
બધા તો રજા છે.
હમ. હા.
તો ગાઈસ, આપણે આવી ગયા પિન્ટુ કાકાના ધાબા ઉપર. ન હોય કાં આર્યનભાઈ તૈયાર થઈ. ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પી લીધી?
નહીં ને.
હમ કાંઈ કામકાજ ચાલુ થઈ ગયું. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી?
આવો ચા પીધી. આવો કચરો આવી ગયો.
હમ ગાઈસ, આપણે આવી જતા પેલા ઘેર. જો મારા ગાર્ડન ગાર્ડન ગાર્ડન, ગુલાબ નવા નવા પતળા. પપ્પા તો તડકા આવી જાય છે ગલ્લો. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી?
ગયો, ચાય પી લીધો ને થેપલું ખાઈ લીધું ને.
રોજ રોજ થેપલો ખોય ને.
નાસ્તામાં થેપલું હોય, શું કરે?
કોમે હેડી કાકાને બે જણા. તો ગાઈસ, આપણે પિન્ટુ કાકા આવી જાય હે ને હવાર હવારમાં ઠરી જાય તો તાપે બેસી જાય. જો, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીને આયા?
હો, ચા પીના.
ભાભી તો નાવા જવું ઉઠી જાય. Good morning.
Good morning, જય માતાજી.
હું કમે જવાની તૈયારી. તો ગાઈસ, હવા નવ થઈ જાય, કામકાજ ચાલુ થઈ ગયું છે. જો હવે લુગડા ધોવાનું ચાલુ હો. અને મમ્મી શું કરે? મમ્મી
એ તો હવે પાણી ના.
ઠંડી ઉઠતી નહીં. તો ગાઈસ, આપણે તો આવી ગયા હતા અને કાકાના ધાબા પર એ પોતું માર્યું લાગે છે. હા, પોતું મારવાનું ચાલુ હો. જો, બીજી કામ પતી ગયું?
બરોબર પછી
ના, આમાં પોતું બાકી જ. હા, હવે બા ટ્યુશન છે.
હા, એટલે ટ્યુશન ટ્યુશન
હા ગાઈસ, આપણે તો આજે તો પેલા ઘેર ન હોય તો નાવા માટે પાણી મૂકી દીધું જો. અને હોય તો કામકાજ ચાલુ થઈ ગયું લાગે છે, કોઈ દેખાતું જ નહીં ને. હમ હવે શીરિંગ કાકી, કામકાજ પતી ગયું?
હા, કચરા પોતું કરવું તે હવે પાણી લેવા આયા ડોલમાં, હવે પોતું કરીએ.
હમ છોકરો છે જ્યાં?
હા, બે બે ધાબા પર પતંગ ચકાવે.
છોકરો ઉત્તરાયણ આવી ગઈ વહેલા વહેલા.
હો, તને દસે રોજ દહરાનું ચાલુ ને ચાલુ જ છે. હવે ઉતરે આવે છે તો સુધી. શું કરીને આયા તમે?
એમાં પોતું મારું, કચરો વાળીને આયા.
હમ અમારે હવે પોતું કરીને.
ગાઈસ, આપણે તો આવી જતા શેર ધાબા ઉપર અને હજુ છોકરા પતંગ ચગાવવા આવે વહેલા વહેલા. જો મારો ભાઈ કાળુ, શું કરવા આવ્યો તું? પતંગ ચગાવવા વહેલા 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 પતંગ ચગાવવાના. એ તો એક જ ચગાવ હતી, એક પતંગ ચગાવી. મ પતંગ પતંગ કરો. અહીં રહ્યો ક
આવો નતો.
પતંગ ના ચમ તમે આટલા બધા રશિયા છો
હમ.
એમને? તો ગાઈસ, આપણે તો આવી ગયા નેચર અને એક કામકાજ ચાલુ થઈ ગયું છે. તો વાહન ગહાવાનું ચાલુ છે. તો બિગાડ પતી ગયું.
હવે તો બીજા જ પટી ગયું એટલે વાહણ એક એક લઈએ ને એક મેલે એવું થાય.
સવારમાં તો એવું જ હોય. તો જ્યાં બે પહેલા ટ્યુશન જાય.
ટ્યુશન. હવ, એ બે ટ્યુશન જાય.
કોમ બમ પાલી દીધું ને તો જમવા ભાઈ જઈને નાસ્તો કરવા વહેલા વહેલા ખીચડી ને પોતાયો ને મમ્મી કોમ પતી ગયું? મમ્મી
હો.
કોમ પતાઈ નાસ્તો કરે. આપણે આવી જતા પેલા ઘેર ના હોય તો દાદી દેણું કરીશી. અને એમાં આદિત ભાઈ તૈયાર થઈ જાય બાર મંદિર જવા. જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
આવો રિંકા કાકી મેલવા જઈએ બાર મંદિર ના જો. તો ગાઈસ, બાર વાગી ગયા ને તો રંધાવાનું ચાલુ થઈ ગયું છે આપણા ઘરે. હા, લોટ બંધાય, શાક વઘારી દીધું છે ફુલેવરનું.
હું બોલ લાયા છે બધો.
ક્યાંથી?
બોલ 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 લાયા.
વગડાથી. હમ
બોલ એના ચલો.
તો ગાઈસ, આપણા આદિતભાઈ આવી જાય બાર મંદિરમાંથી. હોય આવો, હું લાયા?
કે બસ.
પાછલા બે હાથમાં આઈ રહ્યા, આઈ રહ્યા હાથમાં.
ટિયા.
હું લાયા? હું બુંદી. અ તારી બુંદી લાયા બાર મંદિરમાંથી મળી બાબા. ગાઈસ, એક વાગે ગયો ને પપ્પા ખાવા આવી જાય. આપણે રોટલી આપી દઈએ. જો, મિક્સ સબ્જીનું શાક બનાવીશું.
તો ગાઈસ, વાગી જાય સાડા ત્રણ. આપણો બધો આટલે બે હે.
ચા પીવાની વાત જોઈને બેહ્યો બધો.
હજુ દૂધ લેવા જવાનું હ.
ચા પીવા બી આવવાનું અમાર બધાને. મહેમાન બોલાયા આજ તો બધા ફોન કરી
અને આપણો જો મિમી સાસુ દેણું, આ દેણું.
દહીણું થાય, દહીણું દહીણું અધૂરું હતું તો
ગાઈસ, હવે દૂધ બૂધ લાવી દઉં અને હવે ચા મિલાય છે.
ચા મૂકવાનું હવે.
આજ તો બધું આટલે એટલે અલગથી લાગુ પડ્યું બીજું.
હમ
વિચાર્યું પેલા કે વેડ દઉં, ના વેડ, વિચારી દીધું, પછી વેડ દીધું એક ફરા.
બધા એટલે વાંધો નહીં.
તો ગાઈસ, ચિકન ચા મિલા છે અને આટલો બધો ઘઉં વેણી. ઘઉં વેણવાની નોકરી આવી છે નવી ખોલી.
એ કરી વાત.
હમ.
તો તાન તું શું કહેતો કે કે ઉતાવળ બોલ તેવું કે ઉતાવળ
આપણે ઉતાવળું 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 એટલે કે ઉતાવળું.
એવું જ કે ઉતાવળ હા
જો આને નારી કા ઘઉં એના જે ચેવડું મોટું ટેપુ ને
આવા આવા.
લે એટલે મારો વિડીયો
તો ગાઈસ, ચા લાવી દો. ચા તૈયાર થઈ ગયો અને હવે બધા પીવી. પીવો પીવો તે. હમ. ખમા.
સોંદરા હમ્મા સોંદરા હમ્મા.
<laughs> પેલા ચા પી લો બધો ભેગા થઈને ચા પી લો. તો ગાઈસ, આપડા મોટી મમ્મી ચા વેકી બધો.
કાળા પીવાનું છે એ કાળો તો ઊંધા પડે
<laughs> શું છે, હારું નહીં,
ઊંધા થઈ ગયા
હારું નહીં લાગતું એને.
થઈ ગયા કાળો તો.
તો ગાઈસ, ચા બા પીને જતો બધાને હવે કોમ્બમ પાલીને પાછો આવી જઈ. ઇવન પેલા ઘેર ફાવતું જ નહીં બધાને. આ બધાને જો અને એક દાદી ખોઈ. શું કહેવાય દાદી ઓના?
ઘૂઘરી.
ઘૂઘરી.
ઠોઠા ક્યાં ઠોઠા
ઘૂઘરી કહેવાય.
ઘૂઘરી.
પેલા પેલા બાબાનું ગોતું બધું હતું એ ઘૂઘરી.
હમ.
મિત્તલ મહેશભાઈ જેવું બે છે.
બેવું જ પડે તાર.
મહેશ આમ કઈ બે યાદ કરીને આવો.
તો ગાઈસ, હોય તો ખીચડી મુકાવાનું ચાલુ થઈ ગઈ ને હવે બધા રોધવા જોઈ. તમે લઈ લીધા ઠોઠા
ઘૂઘરી
ઘૂઘરી.
બધી.
તો ગાઈસ, છ વાગે છે ને હવે ઠંડી પડવા માંડી હ, એટલે બસ સ્વેટર વેટર પહેરીને તૈયાર થઈ જાય ને એક રંધાવાનું ચાલુ થઈ ગયું. તો મમ્મી હું બનાવી તું?
ટમાટાની ચટણી બનાવો.
હમ. પપ્પા બોલે.
ત્યાં આખો બટાકા આમાં ભાવતું નહીં, ચટણી બનાવી આપશે ટમાટાની.
હમ. લોટ બધાની તૈયારી થઈ ગઈ મેં ખીચડી મૂકી,
શાક.
બટાકાનું શાક વઘારી દીધું છે ભાભી.
વધારે બનાવજે. તો ગાઈસ, આપણે આવી જાય વિના કાકીના ધાબા ઉપર અને આપણા પાછળ પાછળ આવી અમની બાજુ વધે આજે હાલ આવ્યા. એનો એક રંધાવાનું ચાલુ થઈ ગયું છે. હું બનાવી?
ખીચડી મેલીને બટાકા શાક અને લોટ બોધીને મેલ્યો તે તું શાક લઈ આવ પેલા.
હમ ચમ ગણેશ નહીં બદલ્યો?
લુગડો બદલી દેવો.
બોખી ભાઈ તા જેવડી મોટી થઈ જઈ.
પોકવા આવી. મીઠું તો બીજા આ વાય થઈ ગયો ઊંચો.
હવ.
બસ ખાવાના ફરવું.
તો ગાઈસ, આપણે આવી જતા નેચર ને ભાઈ આવી જાય નાસ્તો લઈને સમોસા
એ આજે પાક પડા. સમોસા.
સમોસા ની ચટણી.
ચટણી નહીં ખાવી બાકી. તાર ગાડી કોણ લઈને આવી હતી? ખાવ શું લે લે.
આપણે આવી જાય પેલા ઘરે અને આદિતભાઈ ની રમીશી. શું કરો આદિતભાઈ?
તમે
રમો હો. રંધાવાનું ચાલુ છે. કઢી હલાવાય હે કઢી.
કઢી બનાવી,
હા,
કઢી, બટાકા શાક ને ખીચડી ને રોટલા, રોટલીઓ, કેટલું બધું રોધવાનું.
કેટલું બધું. રાહુલ કાકાને નહીં આવે?
ના, હજી આયા નહીં.
ગાઈસ, આપણે આવી જઈએ પિન્ટુ કાકાના ધાબા ઉપર. ન હોય કણ શું થાય છે?
પેન ધોવો છે ને નેહાવારે નિહાળ જવા માટે.
હમ રંધાઈ
એક સંગ તે વારા પરથી એટલે અત્યારે હું ધોઈ નાખું, ખબર સુકાઈ જાય કે?
હમ રંધાઈ જ.
ના, ખીચડી શાક થાય હા, અને લોટ બોધીને મીઠો કીધું, પછી રોટલી કરું તો હું પેન ધોઈ નાખું કે.
હમ ચાલ, પિન્ટુ કાકા નહીં આવે.
તાર ના જાત તો નહીં આવે.
તો ગાઈસ, આપણે આયા હતા આગલા ઘરમાં અને હવે જો અમાર ઉત્સવભાઈ લેશન કરી. હું લખા ઉત્સવભાઈ?
કર્યા એક દિવસ
હા, કેટલા સુધી આવડી?
સત્તર.
એક થી સત્તર. આજો એવું ચી આમ ભણો તમે?
ચોથા.
ચોથા આમ. સારું કહેવાય. હાલ ચિયો ઘડીએ લખો?
પચાનું.
પોચાનું. ઓ, અક્ષર તો જોરદાર આવી. સ્વયકન તો ખાવા બેસી જઈ. હું બનાવ્યો?
બટાકો રહો
બટાકાનું શાક.
હા, એકલો રહો છો.
બધો રહો જ જુઓ તા મને.
હમ
ખીચડી બનાવી દે, ખીચડી ખા લે ખાવી.
મૂળો વાઢવાનું ચાલુ છે, ખાઈ લો તાર. તો ગાઈસ, આપણે તો આવી જતા પેલા ઘેર ના જેવા બેઠા છી તૈન જણા. ઠંડી આવે હ.
હમ ઠંડી લાગે છે.
ખાઈ લીધું?
અ
હવ ખાઈને બેઠા.
હમ તમે ખાઈ લીધું?
શું પિક્ચર જોવો છો?
અ પેલું ઓ
પિક્ચર જોવો છો? પિક્ચર ચાલુ છે.
જેસલ તોરલ.
હમ
જેસલ સવારે.
તો ગાઈસ, આપણે આવી ગયા પાછળ ન હોય, દાદાને ખાવા બેઠા છી. કઢીને બાજરીના રોટલા બનાવ્યા હી.
ખાવા બેસો.
ના, ખાઈ લો.
ખીચડી, રોટલા, ઘઉંની રોટલી ના ખીચડી.
ખીચડી, ખીચડી. તો ગાઈસ, આપણે આવી ગયા ધાબા ઉપર નાસ્તો. પિન્ટુ કાકા એકલા જમવા બેઠા હી. બટાકાની સબ્જી બનાવી છે, જીવડી રોટલી, કઢી, દૂધ. ના એકન તો નેના કાકીને તાવ આવ્યો હો, તે ઊંઘી ગયો. તાવો તાવ. અને એકન ઉત્સવભાઈ ઊંઘી જાય. ઉત્સવભાઈ, નાટક કરો. હા.
તો ગાઈસ, આપણા અહીંયા પેલા ઘેર ના વસ્તુ રૂપાને ખાવા બે.
આ મરચું છે, ચટણી છે.
ટમાટાની ચટણી.
ઓહો.
તો ગાઈસ, દાદીને ખાઈ પીને કણ આયા છી, મમ્મીને બેઠા હોય કણ. તો આપણે ગુડ નાઇટ કરી દઈએ. દાદી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
કાકાને પેલા રૂમમાં બેઠા હી. Good night.
Good night, જય માતાજી.
ગુડ નાઇટ કાકા.
જય માતાજી.
તો મિત્રો, અમારો વિડીયો અહીંયા પૂરો કરે છે. ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.